જય માતાજી મિત્રો, આજે નાસ્તામાં આપણા માટે આવી ગયું છે કંઈક બીજું જ છે. તમને બતાવું શું છે નાસ્તામાં. ચા બની રહ્યો છે અહીંયા, આરતી બનાવે છે ચા ને નાસ્તામાં છે ફ્રેન્કી. ઓ my God, frankie છે, બહુ સરસ.
હમ બસ ઓનલી થર્ટી રૂપીસ.
ઓ ઓકે, બહુ સરસ છે. અને બે કટકા કરવામાં આવે છે ફ્રેન્કીના. ચા બની રહ્યો છે મસ્તથી, તો આપણે ચા અને નાસ્તો કરી લઈએ. તો આરતી બનાવે છે ફ્રેન્કી, એટલે રેડીમેડ લાવ્યા છે આપણે. તો એમાંથી હા, ફ્રેન્કીનો બર્થડે કરે છે, કારણ કે આપણે મોટી મોટી ફ્રેન્કી છે તો આપણે આટલી મોટી ખાઈ ન શકીએ, તો આપણે ફિફ્ટી ફિફ્ટી કરી નાખીએ.
હું હેપી બર્થડે કરું છું ફ્રેન્કી. હમ
તો હું થોડીક, હા હું ખાઈશ અને થોડીક,
ડીશમાં આપું. બહુ યમ્મી છે. હા, સાચે ખાજો. એને કેટલી જાડી છે, આવી નથી મળતી અહીંયા.
હા ઓકે, તો ટેસ્ટ કરીને બી બતાવું. સરસ.
સોસ સાથે ખાઓ પપ્પા.
તો આ સોસ સાથે ખાઈએ આપણે. તમને બતાવું કેવી છે ફ્રેન્કી, બહુ સરસ છે. જો દેખાવમાં બહુ સરસ લાગે છે. તો આપણે હવે એને ટેસ્ટ કરીને પણ તમને બતાવું કેવી લાગે છે.
તીખું નહીં અને કીધું અમે લોકો એને સૌથી ઓર્ડર આપવા ટાઈમે એને શું કીધું?
સોસ સોસ
તીખા મત કરના.
હા, તીખા બનાવો.
टमाटर सॉस कम तीखा बनाने का बोलने का था, लेकिन बहुत ज़्यादा तीखा बना दिया है। तो अभी ये अफसोस कि सॉस खाना पड़ रहा है उसके साथ।
લીંબુ શરબત
अफसोस कि सॉस को दीप दीपेश को बहुत तीखा लग रहा है, तो टेंशन नहीं लेने का, दीपेश को ही तीखा लगेगा। हाँ, बाकी सबको तो चलता है ना। मितू, मितान भाई को तो चलता है, हमारे मितान भाई को तो चलता है तीखा।
જોઈ ઈ થમ્સ પીશ કે પાણી પીશ?
चलता है ना मितान? चलता है ना तीखा? तेरे को तीखा खाता है ना तू?
ઈ પણ માંગે પાણી તરત.
नहीं खाता है हैं?
એ તો જરાક તીખું હોય તોય માંગે. પેલું ચા ખાય કા.
तो सॉस नहीं आ रहा, अफसोस के सॉस के साथ खाना पड़ रहा है। फ्रैंकी बहुत तीखा बना है ऐसा बोल रहे हैं। मुझे खाने का मन नहीं कर रहा क्योंकि तीखा बना है, मतलब मैं हाथ में उठा है।
નહીં પણ હારી છે, તમને ભાવશે.
हाँ हाँ,
તીખું ક્યારેક ખવાય, it is good.
તો તીખું Aarti શું કે છે આરતી?
તીખું ખાવું, પાણી વધારે પીવું.
ટેમ્પર ટેમ્પર બરાબર છે.
આરતી ને માનું એમ કહે કે તીખું ખવાય.
અમે લોંગ ડ્રાઈવ પર જઈ આવ્યા મસ્ત.
એટલે લોંગ ડ્રાઈવ ગાડી લઈને ગયા હતા, લોંગ ડ્રાઈવ પર જઈ
હા, બસ.
હા હા, એટલે જ તો.
હા, એટલે બધું લઈ ગયા કાંદીલી ઠાકુર વિલેજ ત્યાં.
ઠાકુરી કહે. કોણ લઈને ગયું? કોણ ચલાવતું તું?
માનું.
મેં મેં નહીં,
માનું ચલાવતી હતી.
ભાભી ચલાવતી હતી.
હા, બહુ મજા આવી ગઈ.
મસ્ત મજા આવી ગઈ.
ચાલો ઓકે, હવે આ મોટું બધી છે ને ખાઈએ, બધા ટેસ્ટ કરીએ.
नहीं है, पैसा लगेगा, टिकट दे दो पहले.
હમ નૂડલ બ્યુડલ નાખેલું છે ને?
હા, એને વેજ જ ફ્રેન્કી કીધી, પણ અહીંયા બધું જ નાખી આપ્યું.
હમ
નૂડલ્સ ને I think cabbage વગેરે
આનો મસાલો વધારે અમે તીખો જ હોય હે ને?
બટેટા હા, બટેટા જ છે ખાલી.
બટેટા વાળી
પણ સારી છે.
હમ હમ બહુ મસ્ત છે.
હા, તે સારો
તીખી છે પણ સારી છે. જો તીખી છે પણ સારી છે.
સારી છે.
તું આ સાથે હું પીતો જાય? અચ્છા પાણી. મને એમ કે ચા પીતો જાય, ચા બને.
મીઠું માટે આ લાવ્યા, મીઠું માટે આલુ ટોસ્ટ.
શું થઈ?
बता बता बता, देखा देखा।
તારે ખાવું હમણાં?
ઓ my God, ઓ આલુ.
સોસ સાથે ખા.
આ તો મારા દીકરાનું ફેવરેટ છે.
બેસી જા. યમ યમ.
ન્યામ ન્યામ.
અચ્છા, આલુ.
આ મેયોનીઝ છે. આલુ ટ્વિસ્ટ.
આ ઓલું બટાટાનું હોય ઈ ને?
સ્પાયરલ. સ્પાયરલ. સ્પાયરલ.
હે આરતી,
સ્પાઇરલ પોટેટો.
હા,
આ ઓલું બટાટાનું મશીનથી બનાવે ને એ બતાવે ઈ જ છે ને?
સિક્સટીન આવ્યું રે.
હા, સિક્સટી.
ઓકે, સરસ. આ તો એને
આ માનું લાવી મીતુ તારા માટે. માનું એ લીધું.
માનું લાવ્યું ને, તો હવે મિતાંશ ખાશે હમણાં.
હા,
માનું લાવ્યું તો ને આ પણ માનું જ લાવ્યું.
સોસ એને આપો ને મેહુલ.
સોસ જો આમાં છે, ઓલું રકાબીમાં છે, સોસ નાખો.
એ ઓલું ઓલું શું છે, મેયો છે?
હા હા, એ મેં હા એ મેવો છે.
નહીં, સોસ છે. મેવો નાખ ને તો એમાં સોસ આમાં નાખ, આમાં નાખ મેવો.
એના આના પર બી નાખી દે, મસ્ત થશે.
મારી છે મારી.
એને પૂછીને નાખજો હો ભાઈ, જે પણ
તારી છે ને તો
આપો એકદમ દૂર.
નાખો.
जो भी डालोगे ना, मैं मितांश को पूछ के डालो.
ક્યાં બોલી ને ક્યાં ખાશે?
એ લો, એલો આલે આરતી, એને ખવડાવ તું.
ચા મૂકો.
મિતુ યાર, આપ ખાઓગે?
ઓકે, તો ચા મૂકેલો છે, તો ચા ચા મૂકેલો છે એટલે મિતાંશને ખવડાવે.
એને ચા જોઈએ, ચા ની વાટ જોઈને બેઠા.
હવે હા, બની ગયો ચા.
યસ.
હાલો ચા પીવા ડાયરો, ચા પીવા હાલો, ડાયરો ચા પીવા હાલો.
મમ્મી ક્યાં છે? તો મમ્મીએ મને ફોન કર્યો તો કઈ
ચા બની ગઈ છે, ફર્સ્ટ ક્લાસ ચા બની ગયો છે આપણો. ચા પીવા હાલો બધાય મિત્રો.
મગરમાં જેવું છે.
સોસમાં ડીપ કરીને ખાવાનું. Okay, very good. અને આ છે ને, આ આ બટેટા ચિપ્સ હોય ને, બટેટા ચિપ્સ, એને આમ કાપી કાપીને બનાવે ને, મશીનથી બનાવે. મશીનથી. કેનાથી બનાવે?
મશીન કે.
મશીનથી કાપે આમાં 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 આમાં, પછી એને છે ને તેલમાં ફ્રાય કરે, મસાલામાં ડીપ કરે, પછી તેલમાં ફ્રાય કરે અને સોસ સાથે આપણે ખાવાનું.
હા.
રાઈટ? તો આ તે લીધું છે ને, હવે થોડું થોડું ખા. ઓકે, તને ભાવે?
સોસ ફિનિશ થઈ ગયો.
સોસ હું નાખું છું હજી, તું લે ત્યાંથી બટકો.
ફિનિશ થઈ ગયો.
આપું સોસ આપું?
હા, આમાં ફિનિશ થઈ ગયો બહુ.
ચલો, માનો કે સોસ આપો કે ફિનિશ થઈ ગયો છે ભાઈ.
ફિનિશ. ફિનિશ થઈ.
માનું સોસ આપો.
કેટલો જ? આટલો બસ.
બસ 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 કે.
બસ.
હા, પછી પાછો જોશે ને તો માંગીશ કે.
ચા
ઓકે,
થોડી ચા પી.
ચા પણ આવી ગઈ છે. મીતુ, મમ્મા ચા લાવ્યા જો.
ખાયા હે.
કોઈ
મને બી.
તને બી જોઈએ તો મીતુ શું કે મને બી ચા.
કોકટેલ કરે તું?
હા, ચાલે કે થોડું થોડું હું ખાઉં છું ને હમણાં આના સાથે કે.
હા, ગરમ છે મારી દીકુ, બહુ જ ગરમ છે.
ઓકે, ઠંડો પાડીને પછી પછી ઓકે.
થોડું ઠંડુ પડી જાય ને પછી ખાજે. હા, ત્યાં ઠંડુ પાડું ત્યાં સુધી.
હા, જો આ ઠંડુ, આ કેમ ઠંડુ પડી ગયું પછી તું ખાય છે?
સાઈડમાં મૂકી દે, નીચે મૂકી દે, નીચે સાઈડમાં, ડીશની ત્યાં નીચે.
કેમ ચાટ્યું બાબુ?
ત્યાં નહીં, નીચે.
ખાઈ જાય એ કેમ ઓલું કરે છે?
હા, એ કાઢ્યું મોઢામાંથી.
શું કામ એ મીતુ ભાવતું નથી?
નથી ખાવું હવે? ચા દેખાઈ ગયો મારા દીકરાને.
અચ્છા, ચા ને પાપડી ખાવી છે?
આ તો ખાઈ લે, આ તો ખાઈ લે બાબુ.
ચા ને પાપડી રેવા દે, ત્યાં જ રેવા દે. ચા ને પાપડી ખાવી છે?
બસ.
હાથ ધોઈ આવજે, હાથ ધોઈ આવ બાથરૂમમાં.
મેં એક વાટકો આપજો ને.
ચાલો, ચા આવી ગયો છે.
તો થાય.
અહીંયા બટર છે, બીજું જે નાસ્તામાં હોય એ લઈ આવો. હાલો, આજનો નાસ્તો, આજ કા નાસ્તા મેરી તરફ સે.
હમણાં ચા દૂધ પીધા.
ચા કા વાટકા ભર ભર દે ના, વાટકા મત ભરના, मेरे को नहीं मांगता है.
આ મારો અને માનુનો છે.
હા, એમ.
તમને આપું?
નહીં, મને નથી જોતું. મારે તો નાસ્તો થઈ ગયો ફ્રેન્કી ખાઈ.
તમે પણ એસિડિટી વાળા છો ને, એટલે મેં તમને ન પૂછ્યું.
નહીં, એસિડિટીનો સવાલ નથી. હવે હમણાં તો ગરમ પાણી હવારમાં પીવું છે એટલે એસિડિટી નથી થતી.
આજે હાથ ધોલાયો,
એટલે ફોન આવ્યો હારું.
હા ને, આપો ને, આપો ને પ્લીઝ.
હેન્ડ વોશ કરાઈ.
વેરી ગુડ મા દીકો.
બતાવ મીતુ, બતાવ. હેન્ડ વોશ કરી આવ્યો? વેરી ગુડ, સરસ થઈ ગયા.
હેલો,
ચલો, ફર્સ્ટ ક્લાસ. હવે તમારે શું ખાવાનું છે?
અરે ફોન આવ્યો તો ને.
ચા ને પાપડી?
હા.
હા, તો હવે મમ્માને કે ચા ને પાપડી ખાવી છે મારે કે.
મેં.
મીતુને નાસ્તો શું કરવાનો?
મીતુ એને દૂધ પીધું તું, ઓલું બોર્નવિટા વાળાનું.
એટલા માટે આ રોલ લાવ્યો ને એટલે ખાધું નહીં અહીંયા કઈ.
હા
તો એટલી એક
बराबर
હા, તો પણ
ખાધી,
है,
કયો એને. હા, મને તો લાગ્યું તું આગળ નહીં ખાય.
એક ખાધી ખાતરી.
પણ ખાધું है.
નહીં જાય કઈ નહીં ચાલે.
ઈ જોઈને આ નવું, મતલબ આ નવું દેખાણું ને.
पर मेरे को वो साइकिल नहीं चाहिए, आप लो वो साइकिल.
માનું ખાલી ચા પી રહી है, देखो. ખા નહીં તો નહીં કે ખાયા.
आप पियोगे चाय? मेरा हॉर्स चल नहीं रहा है.
તેલ હોય આવ.
હમ અમે એને અડધો દઈ દીધો ને પછી અમે એ જ વાત કરતા કે આ દહીં તો લીધું પણ આ તેલ વાળું છે.
તેલ તો હોય જ ને, તેલમાં તળે, ડાયરેક્ટ ફ્રાય કરે એ તેલમાં. તેલ બહુ જ હોય એમાં.
ઈજ તો.
ને ને હાથમાં દેખાય નહીં, ડાયરેક્ટ તેલમાં હળી નાખીને ફ્રાય કરે. હળી હળી નાખીને ફ્રાય ન કરે, હળીમાં નાખે બટેટું અને સીધું એમાં ફ્રાય કરે.
હા, મેં કીધું આ લે, તમારા લોકો માટે આ બધું. ઈ પણ માંગે, એને બી મન થાય ને.
નહીં, હા, બરોબર છે, વાંધો નહીં, ખાઈ જાઓ તમે, ખાવ ને, ટેસ્ટ તો કરો, કેવું લાગે?
ખાઈ જાવ. નહીં ખાધું પણ મસ્ત છે.
સારું લાગે ને? મસ્ત. ચલો, માનું ને દે, માનું ટેસ્ટ કરો, ખાલી ટેસ્ટ કરી શકાય.
હા, ચા તો છે. ચા તો છે.
मैं ટેસ્ટ કરી
હાવ ઠંડો થઈ ગયો છે મારે ચા તો.
ટેસ્ટ
ચાલશે, મને ઠંડો જ ભાવે.
અને આટલો બીજું તારે નથી પીવો ને?
ટેસ્ટ મીતુ પીવો જ?
દીપેશ.
ચા પીવો જ?
ખાઓગે?
ટેસ્ટ કર, ટેસ્ટ ટેસ્ટ કરને में कुछ नहीं जाएगा.
આ છે ને પેલો બેટર બનાવે એ લોકો.
હા,
હા
હા.
પેલા કાપીએ અને પછી એને ઓલામાં મસાલામાં નાખે અને
હમ
હા, મેં જોયું.
પછી હા, એવી રીતે કરે.
બસ, બધું મિક્સ મત કર.
એ બંધાણી.
એટલું બધું તીખું ન હોય એટલે વાંધો ન આવે.
બસ.
કોકટેલ શું કરે એલા?
પીપી નથી ગયો તું ઉઠીને.
એવી રીતે છે અત્યારે.
રોટી જોશે મને તો આખા એને તો સોસ સોસ જોઈશે.
આવો ને આવી રીતે નાસ્તો કરીએ છીએ. અત્યારે વાગ્યા છે સવા છ, સવા છ વાગી ગયા બોલો.
ચલ પછી
તો એ અંજવાળું છે અત્યારે બહાર, એકદમ અંજવાળું જો કેટલું છે. નહીં તો ઠંડીના દિવસોમાં અંધારું થઈ જાય છ વાગ્યા પછી. સવા છ વાગી રહ્યા છે, અંધારું નથી, અંજવાળું છે, તડકો છે હજી તો.
કેવી ગેમ કરી?
નાસ્તા પાણી થઈ ગયા છે અને બસ અત્યારે તો બીજું કાંઈ નથી.
હા,
અને રાતનાનું રાતનું જમવાનું શું
આના
ચાનો હાવડો.
બનાવવાનું છે એ જોશું અને પછી આપણે મળીએ પછી આગળ.
રંગી બિલી છે બનાવી.
દાદી કે મારા વાટકામાં પીવા.
શરબત, ચા નાખો. ચા ચા છે કે
ગરમ જ ગરમ જ કરો, ભૂકી આવી જાય.
એટલે તો કહું તમને નહીં એકદમ જ મસ્ત ખાધો.
શરબત થઈ ગયો છે, શરબત. યસ, જો શરબત છે ને, છે ને શરબત જેવો.
ચા હોવી જોઈએ થોડા મોડામાં. હા ને, હા ને.
હાલો પી લે શરબત.
ગરમ કરવા જાવ.
વાવ.
ગરમ કરવા જવાનું છે ભાઈ.
લાવો.
ચા ઠંડો પડી ગયો છે તો પાછો ગરમ કરવા જવાનો વિચાર છે. તો આરતી જલ્દી, આરતી પાછો ગરમ કરી દો ચા.
એ ખુલ્લો હતો ને એટલે લેતો તો હોત.
તમે
જો આવું છે ભાઈ અત્યારે, હાવ ઠંડો પડી જાય પછી ન ભાવે. કામ તો ઠંડો ચા ન ભાવે ને.
અરે તો ગરમ જોઈએ ને કા બાબુ?
હા હા, ગરમ ચા પીવાની આદત હોય ને એને ગરમ જ ચા ભાવે.
ગરમ જોઈએ ને થોડો
આપણે તો ચાની જ આદત,
થોડું થોડું ગરમ જોઈએ ને બાબુ.
આપણે તો ચાની આદત જ નથી, એટલે ચા પીતા જ નથી. નાસ્તો કરી લે કઈ પણ હોય, પણ ચાની આદત નથી.
હા, મારે તને જાતી.
આરતી પાછી ગરમ કરવા ગઈ છે રસોડામાં. હાલ તો રસોડામાં. ઓહો હો હો હો, બસ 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 બસ. કે હાલ તો તારા મમ્મા કાં ગયા પાછા? જો આ ગરમ કરે ચા.
અહીંયા જ છું.
હાલો હાલો હાલો, ફટાફટ ગરમ કરો, દાદીને ગરમા ગરમ ચા પીવો છે. આ જરા કેવો ચા છે પણ ગરમ કરવો પડશે પાછો.
કોઈ કરી દો,
હાલો ફટાફટ થઈ ગયો ગરમ, એટલે દાદીને ચા ગરમ.
કરી દો.
શું ઉપર કરવું છે? અચ્છા, એનું વેલ ઉપર કરવું છે. વાહ મારા દીકરાને. જો ફટાફટ ગરમ થઈ ગયો છે. ચાલો હવે આપણે દાદી.
જરાક જ કરું ને મમ્મી.
હા, જરાક જ જરાક જ. ચલો આપી દો ફટાફટ. થયો ગરમ?
બસ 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 બસ
ઓ ભરી દો ભરી દો આખો કાંઠા સુધી કરી દો, કાંઠા સુધી.
હા, એમાં છે.
બસ થઈ ગયું એટલે.
છે ને ગરમ? હવે તો ગરમ છે ને.
હા છે.
કરો હરિહર. એટલે જો ચા પીવે છે. આવું છે બધું ભાઈ ધાન ત્યાં.
મારી બાઈક દો.
જાઓ જો અમારા મિતાનભાઈની બાઈક જો આવી રીતે છે ભાઈ.
હા મીતુ
હવે હાલો વાંધો નહીં, મળીએ પછી રાતના જમવામાં, નહીં તો પછી જય માતાજી બધા મિત્રોને.
કરી દે મીતુ તો. આ શું લગાવી મીતુ?
આવજો.
લિપસ્ટિક,
શું બને, શું કર્યું છે એ બધું? હે મિત્રો, શું કર્યું છે?
લિપસ્ટિક લગાડી લાગે બાપા બાપા.
હા, જે એવું છે બધું અમારા મિતાનભાઈ બધું ધબધબાટી બ બહારથી છોડે ઘરમાં અત્યારે. હરિઓમ હરિઓમ. જો મિતુ બાય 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 કરે.
હા કે હા.
હવે ગમે
મિતુ માનો જાય છે. મિતુ જલ્દી આવો.
જાણી ઊંચીને ભાવ ખાય.
થઈ ગયો, ચલ બાય.
આરામથી જા. અમારે કઈ જાના.
બાનો જાય છે નીચે. મિતુભાઈ નીચે રમવા જાય.
ફ્રોક પહેરીને.
શું અત્યારે નવા ચપ્પલ, નવા ચપ્પલ, નવા સંપલ પહેરીને નવી.
કાકા લાવ્યા મારા નવા ચપ્પલ.
ઓકે,
એ બધું કાકા જ લાવે.
નવી સાયકલ લઈને જો આવે લીપ આવે છે,
બધું કાકા
બુઆએ લઈ દીધા હતા.
આવે છે લીપ હવે. ચલો ફટાફટ.
ઈ ઓલા કાકા લાવ્યા.
શું કરો છો તમે ઘરમાં બેઠા બેઠા?
આવેલી ને
ધંધો નવરા બેઠા.
લસણ ફોલો છો?
હવે લીફ્ટ નથી આવતી.
હા
ઓકે, જો લીપ બોલાવી છે. મિતાનભાઈ જાય છે નીચે રમવા બા. ને વાગી ગયા છે સાડા સાત સાંજના. ને હવે નિતાનભાઈની લીપ આવે તો થાય.
તો શું?
ત્રીજા માળે પૂગી છે, ચોથા માળે પૂગી છે, આવે તો ખરી. જાય છે હજી તો ઉપર. કા મિતાંશ ઉપર પછી આવી ગયા.
હા,
જો દાદા આવ્યા. બા જઈ આવો તમે, જઈ આવો.
જવું બાબુ?
હે
હું લઈ જાઉં?
પાણી લઈ જાઉં મેં આરતી?
ના રે.
નહીં, જો સાયકલ ને વાયકલ ઓલી બાજુ લઈ લ્યો ચપ્પલ.
ઘરે આવી જા.
જો દાદા સાયકલ નાખી દીધી અંદર.
Thank you.
તું જાજે મમ્મા.
આવે આવે.
હા તો મમ્મા સિવાય ના મેં, મમ્મા હોય તો જ મેળ આવે. આરામથી જાજે હો દીકરો, ધ્યાન રાખજે તારું.
ઓકે. હા.
બાય.
ધ્યાન રાખજે.
હા ધ્યાન રાખજો કે અમારું બા આવે છે.
ઓકે, બાય. હા હા.
એ ઉપર ગયા છે પેલા સાતમા માળે. બાના રૂમમાં આવી ગયા. બા લસણ ફોલવાનું કામ કરે છે.
નવરા બેઠા હું કરીએ?
નવરા બેઠા લસણ ફોલવાનું, ભાજી સુધારો, લસણ ફોલો, એવું બધું કામ કરો તો તમને પણ ટાઈમ પાસ થઈ જાય.
અને આ લોકોનું કામ થાય.
અને હા, આ લોકોનું એટલે આપણે આપણું જ થાય ને કામ તો.
હા, પણ હું નથી ખાતી ને
તમે લસણ નથી ખાતા કા?
કાંદા લસણ બે.
કાંદા લસણ બે નહીં. એટલે આ લસણ આ લોકો ખાય, તમારે નહીં ખાવાનું. તમે કયા સંપ્રદાય વાળા છો?
સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ સંપ્રદાય વાળા છે બા. હા, બા અમારા છે ને સ્વામિનારાયણ સંપ્રદાય વાળા છે. જે અહીંયા છે હિંડોળો બાનો, તો આપણે હિંડોળા પર બેસીને વાત કરીએ.
બસ આ બેસો, એમાં મજા આવે.
આ હિંડોળા ઉપર બેસી ગયા છે આપણે, આમાં મજા આવે. તો અમારા બા છે ને અમારા સામે રહે છે બા, ને સ્વામિનારાયણ સંપ્રદાયના સંપ્રદાય સંપ્રદાય તો સ્વામિનારાયણ સંપ્રદાયના છે ને, એટલે બા છે ને લસણ અને બીજું શું નથી ખાતા?
હા, સંપ્રદાય. કાંદા
કાંદા, એટલે ડુંગળી. આપણામાં આપણે ડુંગળી કહીએ ને, ડુંગળીને લસણ નથી ખાતા.
લસણ
અને એના ઘર, હા, પણ બા એકલા જ નથી ખાતા.
બાકી બધું ખાય છે.
કેમ કે છે ને એના ઘરમાં બીજા બધા ખાય છે, હે ને બા?
હા, છોકરાઓ ખાય.
છોકરા લોકોને બધા ખાય છે, પણ બા એકલા નથી ખાતા. છોકરાઓ ખાય છે અને છોકરાના વહુ, નાના છોકરા બધા ખાય છે.
અમારા ઘરમાં તો તમે નહીં માનો, મારી ભાઈ ભાભીને ટેવ હતી, એટલે બાના ઘરની ટેવ હતી ને, તો એ ખાય તો એને હા,
હા, અચ્છા, હા, એટલે આમ આગા લાંબા લાંબા બેહાડે એમ. આ જે ખાતા હોય ને એને બાજુમાં ન બેહાડે, આગા આગા બેહાડે, એટલે એવી રીતે
કારણ કે કદાચ એ હાથ અડી જાય,
એટલા માટે, એટલે અભરસટ લાગે એને, એટલે એટલા માટે ન ખાય, બરાબર ને?
આ ભડસેટ લાગે. હમ અમારે તમે નહીં માનો, અમારી દુકાન નીચે અને પેલે માળે અમારું રહેવાનું.
પણ હવે હા હા, રહેવાનું ને બાનું ને દુકાન ને બધું ફર્સ્ટ ક્લાસ હતું પેલા.
અરે પચાસ માણસ કામ કરતું હતું ભાઈ.
અને પચાસ માણસ કામ કરતા. અને બા નાનપણથી જ, આજથી પચાસ વર્ષ પહેલાંથી જ કરોડપતિ છે બા. અને અમારે સામે રહે છે અને બહુ મસ્ત છે અને મજા આવે છે વાતો કરવાની, બોલવાની. અને બહુ સારા માણસ છે, મજા આવે અને બધા સારા છે અમારે.
બસ ભગવાનની દયા છે બહુ.
હા, ભગવાનની દયા છે. અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં બહુ મસ્ત માને છે. અને અહીંયા પણ મૂર્તિ આ જો, આ છે રાધા કૃષ્ણ છે ને બા?
મારા બાપુજી તો સાધુ થઈ જવાના હતા. રાધા કૃષ્ણ છે.
રાધા કૃષ્ણની મૂર્તિ જો કેટલી મસ્ત છે. આવી રીતે છે, મસ્ત છે મૂર્તિ. અને આ બાની રૂમ છે અહીંયા.
આવો અમારા અંદર દર્શન કરી આવો સ્વામિનારાયણ.
હા, અંદર છે, અંદર મંદિર છે મસ્ત સ્વામિનારાયણ ભગવાનનું. હું તમને બતાવું અંદર એકદમ જો સામે એક અહીંયા સ્વામિનારાયણ ભગવાન બેઠા છે ઉપર, અને અહીંયા અંદર સામે મસ્ત મંદિર છે.
જો આ એ બેઠા છે એક તો.
આ મંદિર છે છે ને સ્વામિનારાયણ મંદિર મંદિર છે, બહારનું મંદિર છે, બહુ મસ્ત મંદિર છે. ને આ મંદિરમાં રોજે રોજ દીવાબત્તી તો અને પ્રાર્થના અને શું કહેવાય
હા, ધરાવવાનો.
થાળ ધરાવે, થાળ ધરાવવાનું ને. હા, આવી રીતે કા બપોરના જમવાનું આપે, પછી થાળ રાતના બપોરના, પછી ચા પાણી બધું જે પણ ઘરમાં ખાઈ પીવાનું કંઈ પણ વસ્તુ બનાવે એટલે થાળ ધરાવવાનું પહેલાં મંદિરમાં ત્યાં.
બપોરે જમવાનું, અત્યારે પણ જમવાનું.
આવી રીતે પહેલાંથી જ રિવાજ છે એ લોકોના ઘરમાં, બાના ઘરમાં, જન્મથી જ, નાનપણથી જ.
જન્મથી.
અને બા અહીંયા સામે રહે છે અને અમારે ત્યાં સામે આપણું અહીંયા સામે ઘર છે અહીંયા. અને આ પણ રૂમ એની જ છે, બીજી છે એની. આ જે છે રૂમ એ પણ એની જ છે, બીજી બાની, અને આ બાની રૂમ છે. તો બે રૂમ છે આપણા સામે, બહુ મસ્ત છે. અને આ રૂમ આપણી છે. તો આમાં આપણે આવી રીતે મોજે મોજે ને રોજે રોજ કરીએ છીએ તો મજા આવે છે. ને આરતી અને મિતાંશ ગયા છે નીચે અને આપણે છે ઘરે અત્યારે. અને માતાજીના દીવાબત્તી થઈ ગયા છે, સાડા સાત વાગી ગયા છે અત્યારે. અને ધૂપ ને દીવાબત્તી ને બધું થઈ ગયું છે અહીંયા આપણે માતાજીના મંદિરમાં. અત્યારે સાત વાગે ઘરે છે આપણે દીવાબત્તી ને બધું એવું. ને આવી રીતે જો અત્યારે સાડા સાત વાગી ગયા છે, તો આપણે વિડીયોને અત્યારે જ એન્ડ આપી દઈએ. અને પછી આપણે રોજ રાતના આઠ વાગ્યા પછી બ્લોગ નાખીએ છીએ, તો જોજો, મજા આવશે. મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી બધા મિત્રોને. આવજો માતાજીના દર્શન કરીને જય માતાજી બોલી દો. જય માતાજી કમેન્ટમાં લખી નાખજો બધા મિત્રો. જય માતાજી.